આજનો સત્સંગ એટલે સત્સંગ એટલે સતનો સંગ. સતને ગ્રહણ કરીએ અને અસત્યને ત્યાગ કરીએ. સતનું ગ્રહણ કરીએ એટલે આપણી વિચાર, વિવેક, રહેણી અને કહેણી ગુરુ મહારાજના વસને ચાલીએ એને સત કહેવામાં આવે છે. અને અસત્ય, ગુરુ જે આપણને વસન આપે છે અને ગુરુના વસનો આપે રહી શકતા નથી, એને શું કહેવાય? અસત કહેવાય. આજે આપણે આ ગત ગંગામાં બેઠા છીએ અને સંસારમાંથી આપણે એક મનુષ્ય દેહ, 84 લાખ યોનિમાંથી ભટકી ભટકીને આપણે મનુષ્ય દેહ મળ્યો મોંઘા મોલનો, એટલે આપણે કંઈક ને કંઈક કરવાની જરૂર છે. કારણ કે ગુરુ મહારાજના વસને ચાલીએ અને આ કાયાનો ઉદ્ધાર કરીએ. આટલું કહી અને હું એક વાણી બોલીશ, ગુરુ મહારાજનું કહે તો. જય હો. ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવા મહેશ્વરમ ગુરુર્ સાક્ષાત પરબ્રહ્મ હૈ, તસ્મૈ શ્રી ગુરુ દેવ નમો નમઃ. તો સતગુરુ મેરા ગારડી મુઝ પર કીધી મેર, મોરા ગયા મરમ કા તો ઉતર ગયા સબ ઝેર. સતગુરુ આવતા દેખિયો ખોદે ધડી બધું, જ્ઞાનના ગોળા છૂટ રહ્યા, ભાગ ગયા જમજોર. હા, અરે હિંડોલ ગાયો સત્સંગ બાગ में हो ગુરુજી, ઝૂલે ઝૂલે સુરતા નાર રે સતગુરુજી મારા, ઝૂલે ઝૂલે સુરતા નાર હો, અરે બેડો લગાયો સત્સંગ બાગ में हो ગુરુજી, હે ઝૂલે ઝૂલે સુરતા નાર રે સતગુરુજી મારા, ઝૂલે વો સુરતા નાર હો. કાયા નગર વિશ્રામલી હો સતગુરુ, સાયા સાયા ઘેર ઘૂમે સતગુરુજી મારા, સાયા સાયા ઘેર ઘૂમે. ઝોલો લગાયો સત્સંગ બાગ में हो ગુરુજી, ઝૂલે ઝૂલે સુરતા નાર રે સતગુરુજી મારા, ઝૂલે વો સુરતા નાર હો. વિઘ્ન મંડળ રી ડાળી સતગુરુ, ડાળી ડાળી રેશમ દોર સતગુરુજી મારા, ડાળી ડાળી રેશમ દોર હો.
सात सहेली मळी झूलणा हो गुरुजी, भवजल पार लगावो सतगुरुजी मारा, भवजल पार उतारो। हिंडो लगा दो सत्संग बाग में हो गुरुजी, झूले झूले सुरता नार रे सतगुरुजी मारा, झूले झूले सुरता नार हो। हाँ। अरे एड़ा एड़ा जोगी जुग में आया, ए भोला जीव को भरम मिटाया, ए सब शरीर के खोल बताया। हमारा सतगुरु आया, पामणा पपैया मोले मोल। हमारा सतगुरु आया, पामणा पपैया मोले मोल। ए झूलो लगा दो सत्संग बाग में हो गुरुजी। झूले झूले सुरता नार रे सतगुरु जी मारा, झूले झूले सुरता नार हो। हाँ। माता गुलाब जी ने वीनती हो गुरुजी, गावे गावे भवानी नाथ, सतगुरु जी मारा, गावे गावे भवानी नाथ।
ઝોલો લગાયો સત્સંગ બાગ में हो ગુરુજી, ઝૂલે ઝૂલે સુરતા નાર રે સતગુરુજી મારા, ઝૂલે वो સુરતા નાર. બોલે સત.